DNTV, a leading local news channel of Vadodara.
Chhota Udepur ખાતે નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તથા આયુર્વેદિક શાખા છોટાઉદેપુર દ્વારા કદવાલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો, જેમાં રમણભાઈ બારિયા, પૂર્વ ઉપપ્રમુખ રૂજલીબેન રાઠવા, કદવાલ જૂથ પંચાયત સરપંચ વજીબેન રાઠવા, તાલુકા પંચાયત સદસ્ય વિરોધ પક્ષના નેતા ફારૂકભાઈ મકરાણી, ઉપસરપંચ બાબુભાઈ હરિજન, તાલુકા પંચાયતના સદસ્ય જામસિંહભાઈ રાઠવા, સામાજિક કાર્યકર ઉપરાંત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર BM Chauhan ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા સરકારી હોસ્પિટલમાંથી વિવિધ રોગોના તજજ્ઞોએ તેમજ પાવી જેતપુર તાલુકાના તબીબી અધિકારીઓ તથા આરોગ્ય કર્મચારીઓ હાજર રહી કદવાલ ખાતે કેમ્પમાં આવેલ દર્દીઓને સારવાર અને સેવાઓ આપી હતી.
ધીરજ હોસ્પિટલમાંથી પણ ડૉક્ટરશ્રીની ટીમો આવેલી છે, એમને પણ હું આવકારું છું. અહીંના અધિક્ષક શ્રી ડૉક્ટર પ્રિતેશ, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર.
આજ રોજ જિલ્લા પંચાયત છોટાઉદેપુર દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન સીએચસી કદવાલ ખાતે કરેલ છે. તેમાં આરોગ્યને લગતી તમામ સેવાઓ જેવી કે આયુષ્યમાન કાર્ડ, સ્ત્રી રોગ, બાળ રોગ અને જનરલ મેડિસિનની ઓપીડી તેમજ યોગને લગતી સેવાઓ, આયુર્વેદિકને લગતી સેવાઓ તેમજ હોમિયોપેથિકને લગતી સેવાઓ, એમ તમામ સેવાઓ અહીંયા આપવામાં આવેલ છે અને બહોળી સંખ્યામાં લોકો એનો લાભ લીધેલ છે.